સાથે હું છું વૈભવી. નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા વિરોધીઓ મેદાનમાં. પાયલ ગોટી કેસનો જૂનો લેટર થયો વાયરલ. દિવાળીના તહેવાર પહેલા જૂનાગઢની માર્કેટિંગ યાર્ડમાં જણસીની આવકમાં વધારો. સોયાબીન, મગફળી, ધાણા, તલ સહિતની જણસીનો સારો ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ. ટેકાના ભાવે મગફળી ખરીદીનો જથ્થો વધારવાની માંગ. જામનગર જિલ્લા પંચાયતના ભાજપના સભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખી બસો મણ મગફળી ખરીદી કરવાની કરી માંગ. જેતપુરમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે જાહેર કરાયેલી નવી નીતિનો વિરોધ. જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ટેકાના ભાવે મગફળીની ખરીદી વધારવાની કરી માંગ. હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક પ્રતિમણ નવસોથી બારસો ભાવ મળતા ખેડૂતો નારાજ. તાત્કાલિક ટેકાના ભાવે ખરીદી કરવાની ખેડૂતોની માંગ. રેશન કાર્ડ મુદ્દે અન્ન નાગરિક પુરવઠા વિભાગે જાહેર કર્યો પરિપત્ર. રેશન કાર્ડનું રહેઠાણના પુરાવા તરીકે માન્ય ન હોવાનો પરિપત્રમાં ઉલ્લેખ. ગેસ કનેક્શન અને વ્યાજબી ભાવના દુકાનમાં જ ઉપયોગમાં લઈ શકશે કાર્ડ. વડોદરામાં બાળકોને કફ સિરપના વધુ ડોઝથી બાળકો બેભાન થવાનો કેસ. દવા આપનાર ડોક્ટર અશ્વિનની ધરપકડ. ડોક્ટરના ઘર દવાખાનેથી એલોપેથી દવા મળી. સુરેન્દ્રનગરના પાટડીમાં મુસાફર ટ્રેન શરૂ કરવાની માંગ. વર્ષો પહેલા બંધ કરાયેલી ટ્રેન ફરી શરૂ કરવાની માંગ. જામનગરમાં સગીરાને બ્લેકમેલ કરી અને દુષ્કર્મ આચરનાર જિગ્નેશ પરમાર અને યશવંત કણઝારિયાની ધરપકડ. અવાવરૂ સ્થળે લઈ જઈને સગીરા પર આચર્યું હતું દુષ્કર્મ. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં મિત્રએ જ મિત્રની હત્યા નિપજાવી. પ્રેમ સંબંધની અફવા ઉડતા સમજાવટ માટે મૃતકને બોલાવ્યો હતો. વાતચીત દરમિયાન રોષે ભરાઈને હુમલો કરતા મૃત્યુ નિપજ્યું. અમદાવાદના સરખેજમાં નરીમપુરા કેનાલમાંથી સગીરાનો મૃતદેહ મળવા અંગે મોટો ખુલાસો. પ્રેમીએ કરી હતી સગીરાની હત્યા. અમદાવાદમાં જૈન વેપારીઓનું કરોડોનું ફુલેકું ફેરવનાર મહેશ જાગડાની ધરપકડ. રામોલ, વસ્ત્રાલ, અમરાઈવાડી, ઓઢવ, બાપુનગર, હાટકેશ્વર, ખોખરા અને મણિનગરના વેપારીઓ સાથે ઠગાઈ. ભાવનગરના દેસાઈનગરમાં ઘરેલું ઝઘડામાં સસરાએ જ કરી જમાઈની હત્યા. ત્રણ વર્ષથી પત્ની પિયરમાં રહેતી હતી. સુરેન્દ્રનગરના લીંબડીના રાણાગઢથી ઝડપાયો નકલી ડોક્ટર હિંમત નાયક. ડિગ્રી વિના લોકોના સ્વાસ્થ્ય સાથે કરતો હતો ચેડા. અમદાવાદની જેજી યુનિવર્સિટીમાં એબીવીપીના કાર્યકર્તાઓનું વિરોધ પ્રદર્શન. વિદ્યાર્થી વિરોધી નીતિના આક્ષેપ સાથે એબીવીપી લડી લેવાના મૂડમાં. બિહાર વિધાનસભાની ચૂંટણી માટે તેજસ્વી યાદવે રાધોપુર બેઠક પરથી ઉમેદવારી નોંધાવી. રાબડી દેવી અને બહેન મીસા ભારતી સાથે શક્તિ પ્રદર્શન કર્યું. બિહાર વિધાનસભા ચૂંટણી અંગે બોલ્યા ભોજપુરી અભિનેતા ખેસારીલાલ યાદવ. કહ્યું કે મારી પત્ની ચૂંટણી લડે તેવી મારી ઈચ્છા. હરિયાણામાં સરકારી ડાંગર ખરીદીમાં ખામીઓ અંગે ખેડૂતોનું ઉગ્ર આંદોલન. કુરુક્ષેત્ર સચિવાલય બહાર ધરણા.